ભરૂચમાં બે સાહસિક સાયકલિસ્ટનું સ્વાગત કરવામાં આવ્યું હતું. એક ભારતીય સેનાના સન્માનમાં તો બીજા ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવવા માટે નીકળ્યા છે. સ્વામિનારાયણ મંદિર ખાતે શ્વેતા વ્યાસ દ્વારા બે સાયકલિસ્ટ અક્ષય પટેલ અને વિનીત પાંડેનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
ભરૂચના સ્વામિનારાયણ મંદિર ખાતે બે સાહસિક સાયકલિસ્ટનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્થાનિક સાયકલિસ્ટ શ્વેતા વ્યાસે આ બંને સાહસવીરોનું સ્વાગત કર્યું હતું. ચીખલી, ગુજરાતના અક્ષય પટેલ ભારતીય સેનાના સન્માનમાં ગુજરાત યાત્રા કરી રહ્યા છે. તેમણે અગાઉ સત્તાવીસ હજાર કિલોમીટરની ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરી છે. મુંબઈના વિનીત પાંડે ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાએ નીકળ્યા છે. તેમણે બે હજાર ચોવીસમાં મુંબઈથી અયોધ્યા અને મુંબઈથી કેદારનાથની પદયાત્રા પણ પૂર્ણ કરી છે. તેનો મુખ્ય ઉદ્દેશ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો અપાવવાનો છે. શ્વેતા વ્યાસે બંને સાયકલિસ્ટ તેમની યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી શુભેચ્છા પાઠવી હતી.
નમસ્તે, મારું નામ શ્વેતા વ્યાસ છે. આજે ભરૂચમાં સ્વામિનારાયણ મંદિર ખાતે બે સાયકલિસ્ટ આવી ચૂક્યા છે, અક્ષય પટેલ ચીખલી ગુજરાતથી અને વિનીત પાંડે જે મુંબઈ મહારાષ્ટ્રથી આવ્યા છે, તો એમનું સ્વાગત કરું છું. બંને સાયકલિસ્ટ અત્યારે એમનો શું મોટો છે આપણે એમને પૂછીએ.
નમસ્કાર, મારું નામ અક્ષય પટેલ અને પાછલા બે વર્ષથી હું સાયકલ યાત્રા કરું છું અને તે પણ ભારતીય સેનાના સન્માનમાં ચારો ધામ અને બાર જ્યોતિર્લિંગની સાયકલ યાત્રા પૂરી કરી છે અને હાલમાં અત્યારે ગુજરાત યાત્રા કરતો છું અને અત્યારે ભરૂચમાં મારે મુલાકાત શ્વેતા મેડમ સાથે થઈ.
ઓકે, અને તમારી જે યાત્રા છે એનો મોટો શું છે? ઇન્ડિયન આર્મીનો સપોર્ટ.
હા, ભારતીય સેનાના સન્માનમાં.
बराबर, परफेक्ट। और बिनी जी, आप क्या बताइए, आप कब से यात्रा कर रहे हो और कितना टाइम हो गया और आपका मोटो क्या है यात्रा का?
हाँ, सबसे पहले सभी को जय श्री राम, हर हर महादेव। मेरा नाम विनीत पांडे और मैं मुंबई महाराष्ट्र से हूँ। सबसे पहले मैंने बाईस जनवरी को राम मंदिर प्राण प्रतिष्ठान के दिन मैंने मुंबई से अयोध्या पंद्रह सौ किलोमीटर की पैदल यात्रा की है। उस समय अपने सत्य सनातन धर्म को आगे बढ़ाने के लिए वो हमारा मोटिव था। उसके बाद मुंबई से केदारनाथ धाम की नंगे पांव पैदल यात्रा की थी, जिसमें पाँच महीने लगे थे। फिर उसके बाद मैं अभी तीन महीने हो गए बारह ज्योतिर्लिंग, चार धाम प्लस संपूर्ण भारत की यात्रा कर रहा हूँ, जिसमें मेरा मेन मोटिव यही है कि गौ माता को राष्ट्र माता बनाओ, क्योंकि एक समय था हम गौ माता को अपनी पूजा करते थे, उनको अपनी माँ मानते थे, और आज के समय गौ माता के साथ बहुत ही गलत हो रहा है, जिन्हें कत्ल खाने में लिया जा रहा है और बहुत जगह मतलब बोल नहीं सकते, ऐसी ऐसी चीजें हो रही है। तो बस भारत सरकार से यही रिक्वेस्ट है कि गौ माता को राष्ट्र माता का दर्जा दिया जाए।